નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 સમાંતર બાજુ ચતુષ્કોણ, એની અંદર છેલ્લું સ્વાધ્યાય એટલે કે 8.2 સ્વાધ્યાય, 8.2 સ્વાધ્યાયની પ્રથમ ત્રણ સાબિતીઓ એટલે કે પ્રથમ ત્રણ રાઇડર્સ, જેને આપણે દાખલા કહીએ, સાબિતી કહીએ, બરોબર, તેનો અભ્યાસ કરીશું. તો જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે આપણી ચેનલ લાઇક કરે, પોતાના ગ્રુપની અંદર શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. અને ખાસ આ સ્વાધ્યાય આપણે એનો અભ્યાસ કરીએ એની પહેલાં તમારી પાસે સંપૂર્ણપણે પ્રમેય 8.9ની સાબિતીનો અભ્યાસ તમે કરેલો હોવો જોઈએ, જેથી કરીને આપણે વધારે પડતો આનો જ ઉપયોગ કરવાનો છે. જે મધ્યબિંદુનો જે પ્રમેય આપણે કહીએ છીએ તે, બરોબર, શું છે? તો કે ત્રિકોણની કોઈ બે બાજુ ઉપર દોરેલા મધ્યબિંદુથી બનતી રેખા એ ત્રીજી બાજુને શું કરે છે? દુભાગે, સોરી, ત્રીજી બાજુથી કેવી હોય છે? અડધી હોય છે, બરોબર. એટલે ટૂંકમાં ત્રિકોણની જે ત્રણ બાજુ છે એમાંની કોઈ બે બાજુ ઉપર આપણે એક રેખા દોરીએ અને એ બે મધ્યબિંદુ હોય તો ત્રીજી બાજુ છે એ બાજુ કરતાં કેવી હોય? અડધી હોય. ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા વાત કરીએ, આ તમારી સામે જ્યાં દેખાય છે, તો જો અહીંયા આ એબીનું મધ્યબિંદુ ઈ છે, બરોબર, એસીનું મધ્યબિંદુ એફ છે, તો આ જે ઈએફનું જે માપ છે એ કોના જેટલું હોય? તો કે 1/2 બીસી જેટલું, એટલે કે આના જેટલું હોય, ત્રીજી બાજુથી અડધું હોય, બરોબર. આ પ્રમેયનો આપણે ઉપયોગ કરી અને આપણે દાખલો ગણવાનો છે. એટલે ખાસ પ્રમેય વિભાગ વિદ્યાર્થી મિત્રો જોઈ લેવો. જે નવા હશે એને ક્યાંથી મળશે? તો કે તમારા મોબાઈલની અંદર જશો, બરોબર, એની અંદર પ્લે સ્ટોરમાં Ved digital education application download કરશો એટલે તમે આગળ આગળ જશો એમ પ્રમેય વિભાગની જે સાબિતીઓ તમને મળી જશે, બરોબર. એમાં આ પણ પ્રમેય છે, એની ત્રિકોણની બે બાજુઓના મધ્ય બિંદુને જોડતો રેખાખંડ ત્રીજી બાજુને કેવો હોય? સમાંતર, સમાંતર પ્લસ ત્રીજી બાજુ કરતાં અડધો હોય, મેં જે વાત કરી તે, એટલે કે પ્રમેય નંબર 8.8 અને 8.9 એનો સંપૂર્ણપણે આપણે ઉપયોગ કરી અને આની સાબિતીઓ આપણે જોઈશું. તો ચાલો શરૂ કરીએ, વધારે પડતો તમારો સમય ન બગાડતા આપણે સાબિતી શરૂ કરીએ. પહેલો દાખલો જે આપેલો છે, બરોબર, દાખલો તમને લાગશે મોટો ખાલી રકમમાં, પણ એટલો બધો મોટો છે નહીં, બહુ સરળ અને સીધી વસ્તુઓ છે આની અંદર. જુઓ, પેલા રકમ વાંચીએ આપણે, એટલે આપણને કંઈક આઈડિયા આવશે કે શું કહેવા માગે છે અને આપણે શું લાવવાનું છે, બરોબર. ચાલો સૌ પ્રથમ બોલપેનનો કલર આપણે બદલી દઈએ. ચાલો, ચતુષ્કોણ એબીસીડીની બાજુઓ એબી, બીસી અને સીડી અને એડીના મધ્ય બિંદુ આપેલા છે. જો આપ્યો શબ્દ મધ્ય બિંદુ પી, ક્યુ, આર અને એસ, તો તેનો એસી એનો વિકર્ણ છે. સાબિત શું કરવાનું છે? એસઆર સમાંતર એસી અને એસઆર બરાબર 1/2 એસી. એવું જો આ સમાંતર હોય એનો મતલબ આ થાય છે, એ આપણે સ્વીકારી લીધેલું છે આપણા પ્રમેયની અંદર, બરોબર. ત્રીજી બાજુને સમાંતર રેખા દોરીએ છીએ તો એ ત્રીજી બાજુથી કરતાં કેવી હોય છે? અડધી હોય છે, એટલે એમાં આપણે વિશેષ પડવાનું નથી થતું. રેડી? તો ચાલો પ્રથમ આપણે શરૂ કરીએ.
તો એની અંદર વિદ્યાર્થી મિત્રો SR અને એસી આપેલું છે, તો એને લગતો આપણે ત્રિકોણ લેવાનો થશે, બરોબર? SR અને એસી વાળો ત્રિકોણ હોય તો ત્રિકોણ કયો છે? તો કે ત્રિકોણ ACD. કયો ત્રિકોણ છે? ACD. આકૃતિમાં જોતું જવાનું બાળકો, એટલે તકલીફ ન પડે. ત્રિકોણ ACDમાં, બરોબર? જો અહીંયા છે તમારી પાસે આ ACD. Ready? ચાલો, એની અંદર શું છે? તો કે S એ ADનું મધ્યબિંદુ, S એ ADનું મધ્યબિંદુ છે અને R એ કોનું મધ્યબિંદુ થશે? R એ CD મધ્યબિંદુ છે. એટલે પ્રમેય 8.8 પ્રમાણે ત્રિકોણની કોઈ બે બાજુને ત્રીજી બાજુને સમાંતર દોરેલી જે રેખા છે, ત્રિકોણની કોઈ બે બાજુને મધ્યબિંદુ દ્વારા દોરેલી રેખા છે, એ ત્રીજી બાજુને કેવી હોય છે? સમાંતર હોય છે, બરોબર? એ પ્રમાણે આપણે શું લખી શકીએ અહીંયા? જો આખું વિધાન આવડતું હોય તો આખું વિધાન લખવાનું, નકર લખવાનું પ્રમેય 8.8 પ્રમાણે અથવા પ્રમેય 8.8 મુજબ શું થાય? SR સમાંતર AC, બરોબર? SR સમાંતર, બરાબર નહીં હો, સોરી વિદ્યાર્થી મિત્રો, સમાંતર AC. શું થાય? SR સમાંતર AC. જો સીધી વસ્તુ છે, આનું મધ્યબિંદુ S, આનું મધ્યબિંદુ R, તો એ ત્રિકોણ છે એની ત્રીજી બાજુને કેવો થશે? એ સમાંતર થશે ને SR, બરોબર? પ્રમેય મુજબ થાય છે, આપણે સાબિત કરેલું છે, એટલે આપણે સીધો અહીંયા ઉપયોગ કરવાનો. તથા હવે સમાંતર હોય એટલે SRનું માપ કેટલું હોય? તો કે 1/2 AC, એટલે કે AC કરતાં અડધું હોય. આને આપણે પરિણામ 1 કહીએ, કારણ કે આપણે આગળ સાબિત કરીશું તો આપણે કાંઈ ઉપયોગમાં લેવું હોય તો લઈ શકાય, બરોબર? પરિણામ 1 મુજબ આ રીતે XYZ. Ready? ચાલો, પહેલી વસ્તુ ક્લિયર. હવે બીજી વસ્તુ, PQ બરાબર SR. PQ અને SR એને બેને સમાન કરવાની છે, તો SR ની વિગત તો આપણે લખી ચૂક્યા છીએ ને, તો આપણે PQ ની વિગત આપણે લખવાની થશે, બરોબર? તો PQ માટે ત્રિકોણ આપણે કયો લેવો પડશે? ABC. કયો ત્રિકોણ? ત્રિકોણ ABC માં ચાલો PAB નું મધ્યબિંદુ. રેડી? P એ AB નું મધ્યબિંદુ છે અને Q એ કોનું મધ્યબિંદુ છે? BC નું. તો આના આધારે હું શું લખી શકું પ્રમેય 8.8 મુજબ? તો કે આના આધારે સર એવું લખી શકાય PQ is equal to 1/2 AC થાય. PQ is equal to 1/2 AC. તથા PQ સમાંતર એસી, આ પણ થાય, બરોબર? પણ આપણે એની જરૂર નથી અત્યારે. રેડી? એટલે આપણે ખાલી લખીએ PQ બરાબર 1/2 એસી, એને કહીએ સમીકરણ 2, બરોબર? 2 આવશે ને, આગળ એક આવી ગયું, સમીકરણ 2. અને અહીંયા આપણે લખીએ પ્રમેય 8.8. સમજાણું આટલું? બરોબર? હવે પરિણામ 1 અને 2 જોવો જી. પરિણામ 1 અને 2 એટલે ફરીથી આ બધું અહીંયા લખો તો બી ચાલે, ન લખો તો બી ચાલે. ક્યારે લખી શકાય, ક્યારે ન લખી શકાય? જ્યારે તમને આ વસ્તુ પૂછેલી ન હોય, ડાયરેક્ટ પૂછ્યું હોય તો આ બે દર્શાવવું પડશે. પણ અત્યારે આપણી પાસે એવો દાખલો છે કે આપણે આગળથી જેમ જેમ સાબિત કરતા જઈએ એમ એનો ઉપયોગ આગળ કરતા જઈએ, એટલે આપણે બીજી વખત લખવાની જરૂર પડતી નથી. એટલે આપણે સીધું અહીંયા લખવાનું પરિણામ 1, એટલે કે સમીકરણ 1 અને 2 પરથી. જોવો જી, બેની જમણી સાઈડ સરખી છે, કઈ? 1/2 એસી, 1/2 એસી, તો શું થઈ જાય? PQ બરાબર SR. આવી ગયું, PQ બરાબર SR થઈ ગયું. રેડી? ક્લિયર? ચાલો, ત્રીજો પોઈન્ટ શું સાબિતી છે એ આપણે જોઈ લઈએ. PQRS ને સમાંતર બાજુ ચતુષ્કોણ કરવાનો છે, એટલે કે અંદરનો જે ચતુષ્કોણ છે એ સમાંતર થવો જોઈએ. એ કઈ રીતે થશે કે સામસામેની કોઈ એક જોડ આપણને સમાન સમાંતર મળી જવી જોઈએ, એટલે ચતુષ્કોણ સમાંતર થઈ જશે, બરોબર? સામસામેની કોઈ એક જોડ સમાન અથવા કેવી જોઈએ? સમાંતર જોશે. રેડી? એટલે કામ થશે. તો આપણે શરૂ કરીએ. તો આ બે વસ્તુ આપણે કરી ચૂક્યા છીએ. રેડી? એટલે પરિણામ 2 પરથી સીધું લખી શકાય. પરિણામ 2 પરથી ફરીથી આપણે એવું લખવાની જરૂર નથી. ત્રિકોણ એબીસીમાં પી એબીનું મધ્યબિંદુ છે અને ક્યુ છે બીસીનું મધ્યબિંદુ છે, અને એટલે PQ બરાબર 1/2 એસી, બરોબર? એટલે એવું લખવાની જરૂર નથી. એટલે પરિણામ 2 સીધું આપણે લખી આવીશું, PQ બરાબર 1/2 એસી તથા હવે અહીંયા જરૂર છે મારે શેની? તો કે PQ સમાંતર એસીની મારે હવે અહીંયા જરૂરિયાત પડશે. રેડી? અને આને આપણે કહીએ પરિણામ નંબર નેક્સ્ટ, એટલે કે ત્રીજું કહીએ. ક્લિયર? બીજા પરિણામ પરથી આપણે લખ્યું છે, ટૂંકમાં એ પરિણામ જ લખ્યું છે ડાયરેક્ટ, એનો 3 નંબર આપણે આપી દીધો છે. ક્લિયર? બરોબર? પછી પરિણામ 1 પરથી લખવાનું એ આપણે કરી લીધું છે. જો પરિણામ 1 પરથી શું છે? SR બરાબર 1/2 એસી, SR બરાબર 1/2 એસી તથા SR સમાંતર એસી, આને કહીએ પરિણામ 4, બરોબર? કારણ કે આપણે નવા પરિણામ નંબર આપી દીધા, એટલે હવે એના આધારે આપણે કામ કરીશું. એટલે કે પરિણામ 3 અને 4 પરથી, પરિણામ 3 અને 4 પરથી. અને જો આ તમારે ફરીથી આને ન આપવું હોય તો આનું આ જ લખવાનું, પરિણામ 1 અને 2 પરથી સીધું શરૂ કરી શકાય છે આમાં તો, કારણ કે આગળ આપણે કરી ચૂક્યા છીએ. નો આ બે વસ્તુ પૂછી હોય, સીધું આ પૂછ્યું છે આપણને, તો આપણે આ બધી વિગત છે એ ફરીથી આપણે લખવી જ પડે, એના વગર ચાલે નહીં, બરોબર?
તો પરિણામ 3 અને 4 જોશો એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવશે કે PQ બરાબર 1/2 AC છે, એના બરાબર પાછું SR છે. રેડી? એટલે કે PQ બરાબર 1/2 AC અને એના બરાબર શું છે? SR. કારણ કે એના બેના સમાન હતા. તો આનો મતલબ શું થયો? તો કે PQ સમાંતર AC સમાંતર SR થાય એવું. PQ સમાંતર AC સમાંતર SR. અને આપણે બીજી વિગત એક સાબિત કરી ચૂક્યા છીએ, કઈ? તો કે PQ બરાબર SR, બરોબર? આ આપણે સાબિત કરી લીધું છે. તથા PQ બરાબર SR આપણે સાબિત કર્યું. તેથી એ સમાન થયું અને અહીંયા સમાંતરે થઈ ગયું. જો PQ અને SR સમાંતરે થઈ ગયા અને અહીંયા શું થઈ ગયા? સમાન પણ થઈ ગયા. એટલે કે આમ ચતુષ્કોણ PQRSમાં, આમ ચતુષ્કોણ PQRSમાં, ચતુષ્કોણ PQRSમાં સામ સામેની એક જોડ, સામ સામેની એક જોડ સમાન તથા સમાંતર મળે છે. તેથી PQRS એ સમાંતર બાજુ ચતુષ્કોણ થાય. ચાલો, ક્લિયર? જો ત્રીજી સાબિતીમાં મેં કાંઈ કર્યું જ નથી, મેં આગળની બે સાબિતીનો ઉપયોગ કર્યો, બીજું કાંઈ કરેલું નથી. ક્લિયર? ચાલો આગળની સાબિતી જઈએ, પરિણામ એટલે કે દાખલા નંબર 2 ઉપર જઈએ. આકૃતિ આપેલ નથી, આપણે દોરીશું. રેડી? ચાલો, ABCD સમબાજુ ચતુષ્કોણ છે. ઓકે, ચાલો આપણે એક ચતુષ્કોણ દોરી નાખીએ પહેલાં તો સૌ પ્રથમ, બરોબર? ચાલો, આ ચતુષ્કોણ, એ ચતુષ્કોણની અંદર આપણે દોરીશું ABBCCDના મધ્ય બિંદુઓ આપ્યા છે ને, આને PQRSને લંબચોરસ તમારે સાબિત કરવાનો છે. એટલે વિકર્ણ જોશે ભાઈ, મારે શું જોશે વિદ્યાર્થી મિત્રો? વિકર્ણ જોશે. તો આ વિકર્ણ દોરી દઈએ, પછી એના મધ્ય બિંદુ આપેલા છે. રેડી? નામ આપી દઈએ. ચાલો, ચતુષ્કોણનું નામ છે A B C અને D, બરાબર? ચતુષ્કોણનું નામ શું છે? A B C અને D. ચાલો, AB નું મધ્ય બિંદુ P, જો લાઈનમાં જ આપેલા છે, બરાબર? BC નું મધ્ય બિંદુ Q, CD નું મધ્ય બિંદુ R અને AD નું મધ્ય બિંદુ S, બરાબર? ચાલો, હવે બધા મધ્ય બિંદુને જોડવા પડશે. તો આપણે આ જોડી દઈએ, P થી Q, Q થી R, R થી S અને S થી P. એટલે અંદર પણ એક ચતુષ્કોણ બન્યો PQRS. હવે સાબિત શું કરવાનું છે કે અત્યારે સમબાજુ છે, તો તમારે એને લાવવાનો છે લંબચોરસ. કેવો બનાવવાનો છે વિદ્યાર્થી મિત્રો? લંબચોરસ, બરોબર? સમબાજુમાંથી આપણે લંબચોરસ તરફ ખેંચી જવાનો છે.
ચાલો, ક્લિયર? ચાલો શરૂ કરીએ. બરોબર, લંબચોરસ તમારે લાવવો હોય એટલે એની સામસામેની બાજુ મારે સરખી કરવી પડશે અને પ્લસ એ બેના વિકર્ણો જે છે એ કાટખૂણે છેદતા હોવા જોઈએ અને સમાન હોવા જોઈએ. આટલું ઘણું બધું મારે લંબચોરસની અંદર વિગત લાવવી પડે. તો પહેલાં આપણે ત્રિકોણ એબીસી લઈ લઈએ. ચાલો, ત્રિકોણ એબીસીમાં બસ મધ્ય બિંદુવાળું જ ભાઈ, પી એ એબીનું મધ્ય બિંદુ છે અને ક્યુ એ બીસીનું મધ્ય બિંદુ છે. ક્લિયર? તો આના આધારે શું લખાય પ્રમેય 8.8 પ્રમાણે? તો કે પી ક્યુ બરાબર 1/2 શું આવશે? એસી નામનો વિકર્ણ આવશે ને, એસી તથા એનાથી અડધું થયું અને પ્લસ શું થશે? એ સમાંતર, પી ક્યુ સમાંતર એસી. પરિણામ નંબર 1, આધાર તો કે પ્રમેય 8.8. રેડી? હવે એની સામેનો ત્રિકોણ એટલે એસીડી ત્રિકોણ લઈએ. ત્રિકોણ એસીડીમાં જોવો જી શું છે? એસીડીની અંદર આપણે ચર્ચા કરીએ એટલે આર છે એ સીડીનું મધ્ય બિંદુ થશે. આર એ સીડીનું મધ્ય બિંદુ છે. મધ્ય બિંદુથી જ કામ થાય છે વિદ્યાર્થી મિત્રો. અને એસ એડીનું મધ્ય બિંદુ છે, એસ એ એડીનું મધ્ય બિંદુ છે. એટલે શું લખી શકાય આપણે? એસ આર બરાબર 1/2 એસી, બરાબર? આ એસ આર બરાબર 1/2 એસી તથા એસ આર સમાંતર એસી, પરિણામ નંબર 2. રેડી? આ બે વિગત પૂરી. હવે બીડી વિકર્ણ આવે ને, બરોબર, એના આધારે આપણે થોડું કામ કરીશું. પણ પહેલા પરિણામ 1 અને 2 પરથી આપણે સાદુરૂપ આપી દઈએ. પરિણામ 1 અને 2 પરથી શું આપણે લખી શકાય? જોવો તો પરિણામ 1 અને 2 પરથી શું થાય છે? તો કે એસ આર બરાબર 1/2 એસી બરાબર પી ક્યુ, કારણ કે બેના 1/2 1/2 એસી બે કેવા છે? સમાન છે. એટલે લખી શકાય કે પી ક્યુ અને એસ આર કેવા છે? સમાન. આપણે આગળના જ દાખલામાં જોયું, બરાબર? તથા પી ક્યુ સમાંતર એસ આર થશે, કારણ કે બે એસીને સમાંતર છે. જો એસીને સમાંતર છે એટલે એ સમાન થઈ જાય, સમાન થશે અને સમાંતર થશે. રેડી? પરિણામ 1 અને 2 પરથી આપણે લખી શકાય પી ક્યુ બરાબર એસ આર તથા પી ક્યુ સમાંતર એસ આર. એટલે એનો મતલબ એવો થાય છે કે તેથી આ જે અંદરનો જે ચતુષ્કોણ છે PQRS એ સબાચ છે, એટલે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચાલો, સમાંતર ચતુષ્કોણ કરી દીધો, મતલબ ખબર પડે શું? તો કે સામસામેની બાજુ હરખી થઈ ગઈ. સમાંતરમાં એમ જ હોય તો લંબચોરસમાં એવું જ હોય. રેડી? હવે એડી બીડી વાળું લેવું આપણે, બીડી વિકર્ણ, તો ત્રિકોણ પહેલા લઈએ એડીબી, બરોબર? કયો ત્રિકોણ લઈએ પહેલા? ત્રિકોણ એડીબીમાં. ચાલો, એડીબીમાં આપણે આવીશું એટલે પી એબીનું મધ્યબિંદુ થશે, પી છે એ એબીનું મધ્યબિંદુ છે તથા એસ એડીનું મધ્યબિંદુ થશે, બરોબર? એસ શેનું થશે? એડીનું. એસ એ એડીનું મધ્યબિંદુ છે. હવે શું કરીશું? તો પીએસ બરાબર શું થાય ભાઈ? પીએસ બરાબર 1/2 બીડી તથા પીએસ સમાંતર બીડી, સમીકરણ નંબર 3, એટલે કે પરિણામ નંબર 3 આપી દઈએ આપણે આને, બરોબર? ચાલો, આટલું આપણે પૈતું, બરોબર? એસપી સમાંતર બીડી તમને મળી ગયું છે. રેડી? હવે સમબાજુ ચતુષ્કોણના જે વિકર્ણો છે, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો કેવા હોય? કાટખૂણે દુભાગતા હોય. કેવા હોય? કાટખૂણે દુભાગે. રેડી? બીજું આપણે કરવાની જરૂર નહીં પડે, જોવું આગળ, કારણ કે સમબાજુ આપ્યું છે ને, એટલે આપણને ખબર પડી જાય. સમબાજુ થિયરી જોવી પડે વિદ્યાર્થી મિત્રો. ના વિકર્ણો કાટખૂણે છેદે, એટલે એના વિકર્ણો ક્યાં ક્યાં છે? તો કે એસી લંબ બીડી, આવું થશે. શું થશે? એસી લંબ બીડી. ક્લિયર એટલે વિદ્યાર્થી મિત્રો, બરોબર? હવે એસી લંબ બીડી થઈ ગયું. હવે આપણી પાસે કંઈક હતું, શું હતું? આપણે જે સાબિત કર્યું તે આપણે બધું ઉપયોગમાં લેવાનું છે. એક આપણે સાબિત કર્યું છે પીક્યુ સમાંતર એસઆર. એક સાબિત શું કર્યું? પીક્યુ સમાંતર એસઆર. બીજું આપણે શું સાબિત કર્યું? એસપી સમાંતર બીડી, એટલે કે પીએસ સમાંતર બીડી. અને એક આપણે લાવ્યા શું? એસી લંબ બીડી, કારણ કે એ તો હતું જ, એસી લંબ બીડી. જો આ ત્રણને આપણે સરખાવવાના છે. આ ત્રણને સરખાવીશું એટલે શું થઈ જશે? પીક્યુ લંબ પીએસ થશે. પીક્યુ લંબ શું થશે? પીએસ. જો પીક્યુ સમાંતર એસઆર સમાંતર એસી છે કે નહીં? તો એસીની જગ્યાએ પીક્યુ લગાવી શકાય કે ન લખી શકાય? કારણ કે સમાન છે, સોરી સમાંતર છે, બરોબર? સમાંતર થયું એનો મતલબ કે એક જ રેખા ઉપર આવ્યું બિંદુ આવેલા છે એના. રેડી? તો આના આધારે શું લખી શકાય? પીક્યુ લંબ એસપી અથવા પીએસ. પીક્યુ લંબ શું લખાય? પીએસ, બરોબર? આ સમજવામાં ઘણી બધી તકલીફ પડશે વિદ્યાર્થી મિત્રો. તેથી ખૂણો, કોઈ એક ખૂણો લઈ લ્યો ભાઈ. આપણે અહીંથી આપણે ક્યાં 90 લાવવા? અહીંયા અંદર વચ્ચે લેવું લાવવા, બરોબર? તો ક્યુ પી એસ એનો ખૂણો કાટખૂણો કરી નાખીએ, ક્યુ પી એસ, કારણ કે અહીંયા તો 90 છે જ, કારણ કે શું છે? સમબાજુ છે એટલા માટે. તો ક્યુ પી એસ એટલે આ ખૂણો લઈ લઈએ, બરોબર? ખૂણો ક્યુ પી એસ બરાબર 90 અંશ. તેથી PQRS, PQRS અંદરનો ચતુષ્કોણ કેવો છે? એ લંબચોરસ છે. ઘણાને આટલું સમજવામાં તકલીફ પડશે. જો હવે સમજો, પીએસ સમાંતર શું મળ્યું? પીએસ સમાંતર બીડી મળ્યું. સમજો, પીએસ અને બીડી બે સમાંતર મળ્યા. પછી પીક્યુ સમાંતર એસઆર મળ્યું છે આપણને, પીક્યુ સમાંતર એસઆર મળ્યું છે. રેડી? હવે આ બે સમાન અને સમાંતર છે, પ્લસ આ સમાંતર છે. એક આપણે જાણતા હતા શું? એસી લંબ બીડી. તો હવે એસી કોને સમાંતર છે? તો કે એસઆર ને. જોજો, અને PQને. અને BD કોને સમાંતર છે? તો કે SPને. એના મતલબ કે અહીંયા શું બની જશે? 90 અંશનો ખૂણો બની જશે. ક્લિયર? બરોબર? ચાલો, સાબિત થઈ ગયો. નેક્સ્ટ સાબિતી નંબર 3. ઓકે, આમાં પણ આપણી પાસે આકૃતિ છે નહીં, કાંઈ નહીં, ડ્રો કરીએ. લંબચોરસ આપ્યો છે એવું કહી દઈએ આમાં. ચાલો, લંબચોરસ દોરીએ. એની અંદર આપેલી વિગતો આપણે આ રકમ વાંચીએ, પહેલાં સવાલ વાંચીએ અને એના આધારે આપણે એની વિગતોને પૂર્ણ કરીએ. બરોબર? ચાલો, લંબચોરસ ABCD અને તેની બાજુ ABBC એના મધ્ય બિંદુઓ સેમ ટુ સેમ આકૃતિ છે અને એને સમબાજુ બનાવવાનો છે ભાઈ. આગળની આકૃતિ જે છે ને એ પાછી અહીંયા ડ્રો કરવાની મારે. બરોબર? હવે આના મધ્ય બિંદુઓ છે હું પહેલાં જોડી દઉં, પછી આપણે નામ આપી દઈશું. રેડી? ચાલો, ક્લિયર? ચાલો, ચતુષ્કોણ લંબચોરસ ABCD. લંબચોરસ હોય એટલે મતલબ સામસામેની બાજુ સમાન છે, બરોબર? અને ABBCCDના મધ્ય બિંદુઓ અહીંયા P, Q, R અને S. તો આને સમબાજુ ચતુષ્કોણ બનાવવો છે તો બની જશે. જો પહેલી વસ્તુ યાદ રાખો, આના વિકર્ણો સરખા હોય કારણ કે લંબચોરસ છે. પરિણામ 1, વિકર્ણ સમાન હોય. શું કામ? લંબચોરસ છે એટલે. એટલે એસી અને બીડી સરખા થયા. હવે સામસામેના ત્રિકોણ લઈ લેવાના છે. શું લેવાના છે? સામસામેના ત્રિકોણ. હું અહીંથી પહેલા એબીસી લઈશ. મધ્ય બિંદુ સિવાય વાત નથી કરવાની ભાઈ. ત્રિકોણ એબીસીમાં, બરોબર, પી એ એબીનું મધ્ય બિંદુ છે અને ક્યુ એ બીસીનું મધ્ય બિંદુ છે. તો શું બને? તો કે PQ બરાબર 1/2 એસી થાય ને? PQ બરાબર 1/2 એસી તથા PQ સમાંતર એસી. પરિણામ નંબર 1. રેડી? એની સામેનો ત્રિકોણ ACD લ્યો. ત્રિકોણ ACDમાં ચાલો, ACDની અંદર શું આવશે? S એ ADનું મધ્ય બિંદુ છે અને R એ CDનું મધ્ય બિંદુ છે. તો શું લખાય પ્રમેય 8.8 પ્રમાણે? તો કે SR બરાબર 1/2 એસી તથા SR સમાંતર એસી. પરિણામ નંબર 2 આપી દો આને. રેડી? પરિણામ 1 અને 2 પરથી પરિણામ 1 અને 2 પરથી જો 1 હાફ એસી 1 હાફ એસી સામ સામે સરખા છે, એટલે PQ બરાબર SR, PQ બરાબર SR, બરાબર. આને કહી દો પરિણામ નંબર 3. ક્લિયર? અથવા તો PQ બરાબર SR બરાબર 1 હાફ એસી એવું કરો ને, પરિણામ નંબર 3. રેડી? હવે આ બે ત્રિકોણ પતે પછી આપણે જે ત્રીજા ત્રિકોણ, ત્રીજો અને ચોથો ત્રિકોણ લેવાનો થાય, એટલે કે એક ABD લેવાનો થાય, બરોબર, અને એક લેવાનું થાય BCD. તો એના માટે શું કરવાનું? તો એના માટે તમે તેવી જ રીતે સાબિત કરી શકાય છે એવું લખી શકાય, બરોબર. બાકી આની આ વિગત પાછી રિપીટ મારવી પડે. આની આ વિગત એટલે મધ્ય બિંદુ ફરતા જશે હવે, બરોબર. તેવી જ રીતે સાબિત કરી શકાય કે શું? જો હવે મારી પાસે સમજો કે ABC હતો અને ACD હતો, બરોબર, સામે સામે એ હતા. હવે હું આમ સામે સામે લઉં એટલે ABD લઉં એટલે શું થાય? SP 1 half BD, બરોબર, PS 1 half BD તથા PS સમાંતર BD. આને કયો સમીકરણ નંબર 4. અને આ સાઈડ આવી એટલે કે RQ એટલે QR બરાબર 1 હાફ BD તથા QR સમાંતર BD. પરિણામ નંબર કયો આવશે ભાઈ? 5. આ બે વસ્તુ તેવી રીતે આ પ્રમાણે લાવી શકાય, બરાબર. હવે પરિણામ 4 અને 5 પરથી, પરિણામ 4 અને 5 પરથી શું લખાય? તો કે PS બરાબર QR બરાબર 1 હાફ BD, સમીકરણ નંબર 6 કહી દો. ક્લિયર? ચાલો હવે શું કરીશું આપણે જોજો. હવે આપણે માત્ર સમીકરણ, ઓકે, સમીકરણ અહીંયા 2 આવશે વિદ્યાર્થી મિત્રો, કારણ કે એક ઉપર અપાઈ ગયું હતું, અહીંયા 3 આવશે, એટલે અહીંયા 2 અને 3 પ્રમાણે, બરોબર. અહીંયા સમીકરણ 2 છે, સમીકરણનો ક્રમ આપણે બદલી ગયો છે એટલે આપણે જરીક સુધારો કરી નાખીએ, નહીંતર પછી છેલ્લે સાબિતીમાં આપણને તકલીફ પડશે, બરોબર. સમીકરણનો ક્રમ બદલી જાય એટલે આપણે ભૂલાઈ જાય ઘણી વસ્તુ. અહીંયા 1 હતું એટલે અહીંયા આવશે 2, અહીંયા આવશે 3, અહીંયા 2 અને 3 પરથી અહીંયા આવશે સમીકરણ 4, બરોબર, લાવ્યા એ. તેવી રીતે આને હવે 5, તેવી રીતે આ આવે 6. એટલે હવે આપણે માત્ર ને માત્ર સમીકરણ 1, સમીકરણ 4 અને સમીકરણ અહીંયા 7 એનો જ ઉપયોગ કરવાનો છે. જો પરિણામ 1 આવડવા બે વિકર્ણ સરખા, 4 અને 7 પરથી, એટલે છેલ્લું જે લાવ્યા તે શું થાય? જો પહેલાં આપણે 1 લખીએ. 1 મતલબ થાય એસી અને બીડી સમાન છે, બરોબર? તો હું શું લખી શકું? આ એસીની જગ્યાએ હું બીડી લખી શકું કે ન લખી શકું? બરોબર? અથવા બીડીની જગ્યાએ એસી લખી શકું? એનો મતલબ કે બે સરખું થઈ ગયું, 6 અને 4 અને 7. એટલે મતલબ આવો થયો કે PQ બરાબર SR બરાબર PS બરાબર QR થાય, બરોબર? કારણ કે વિકર્ણો સમાન હોય. કોના? લંબચોરસના. હવે આ ચારેય બાજુ સમાન થઈ ગઈ, મતલબ કે ચતુષ્કોણ PQRS, ચતુષ્કોણ PQRS એ કેવો ચતુષ્કોણ થઈ ગયો? સમબાજુ ચતુષ્કોણ થાય. સમજાણું? શું કર્યું? ત્રણ સાબિતી ભણ્યા, પણ ત્રણ સાબિતીમાં કોઈ વસ્તુ આપણે એવી નથી ઉપયોગમાં લીધી કે જે આપણને બહુ જૂની ને યાદ ન આવતી હોય ને એવું હોય. દરેક સાબિતીની અંદર એક જ વસ્તુ મારે આવી, શું? મધ્ય બિંદુ, બરોબર? એનો જ ઉપયોગ કરવામાં આવે છે. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ આપણે. આના પછીના જે દાખલાઓ છે તે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું.